ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને ચેરમેન શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠા જિલ્લાને હરિયાળુ બનાસ બનાવવાના સંકલ્પ સાથે જિલ્લામાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળે એવા પ્રયાસો આદર્યા છે જેના ભાગરૂપે આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લો પ્રાકૃતિક કૃષિમાં સમગ્ર રાજ્યમાં આગવી ઓળખ ઉભી કરે એ દિશામાં મહત્વનો પ્રોજેક્ટ હાથ ધરાયો છે જે અંતર્ગત સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડ રાજકોટ બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર બનાસ ડેરી અને બનાસકાંઠાના છ તાલુકાઓના છ હજાર ખેડૂતો સાથે ઓર્ગેનિક સર્ટિફિકેશનનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવા માટેના એગ્રીમેન્ટ કરવામાં આવ્યા હતા આ પ્રોજેક્ટથી ઉત્તર ગુજરાતના ઇકોલોજીના ઇતિહાસમાં આ એક સુવર્ણ પ્રકરણ ગણાશે ગુજરાત સરકાર બનાસ ડેરી અને પ્રાઇવેટ લિમિટેડ રાજકોટના સંયુક્ત ઉપક્રમે જિલ્લાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ઓર્ગેનિક સર્ટિફિકેશન આપવાના મહત્વના પ્રોજેક્ટ અંગે જિલ્લા કલેક્ટર વરૂણ કુમાર બરનવાલે પ્રેસ કોન્ફરન્સમાં પત્રકાર મિત્રોને માહિતી આપી હતી બનાસ ડેરીના પ્રતિનિધિ અક્ષાંક કોચરે જણાવ્યું હતું કે ગ્રુપનું ઓર્ગેનિક સર્ટિફિકેશન પણ દર વર્ષે ઇસ્યુ થશે જેમાં સજીવન લાઈફના સ્ટાફ દ્વારા પ્રાકૃતિક ખેતી પરંપરા પ્રમાણેની સજીવન ખેતીની ડેરીઓ બનશે જેમાં વાવણીથી લઈને કાપણી અને માર્કેટિંગ સુધીની તમામ વિગતો મેન્ટેન કરવામાં આવશે કૃષિ પ્રક્રિયા અને પ્રવિધિનું આંતરરાષ્ટ્રીય ધારાધોરણ પ્રમાણે દસ્તાવેજીકરણ કરવામાં આવશે ખેડૂતોને આઈસીએસ ઓર્ગેનિક સર્ટિફિકેશનની પ્રક્રિયા પ્રાકૃતિક ખેતી વિવિધ પ્રકારની ખેતીની તાલીમો પણ દર વર્ષે સમયાંતરે વારંવાર આપવામાં આવશે માસ્ટર ટ્રેનરો દ્વારા આ સેવાઓ ઉપલબ્ધ થશે આ પ્રોડક્ટને અમૂલ અને બનાસના માધ્યમથી જિલ્લા રાજ્યમાં ઉપલબ્ધ બનાવવામાં આવશે તો અમારે માનનીય ચેરમેન બનાસ ડેરી કે શંકરભાઈ ચૌધરીજી કે તો હરિયાલુ બનાસ કા જો ઉનકા સ્વપ્ન હૈ उस दिशा में काम करते हुए जिला सरकार के प्रयत्न से जिसमें कि प्राकृतिक खेती पे करने के लिए हमारे राज्यपाल श्री का काफ़ी प्रोत्साहन उपलब्ध है इन दोनों दिशाओं में काम करते हुए 6000 किसानों को बनासकाठा के 6000 हेक्टेयर ज़मीन पर ऑर्गेनिक सर्टिफिकेशन जैविक सर्टिफिकेशन का ये कार्यक्रम आज बनासकाठा में हम इसकी शुरुआत कर रहे हैं इसमें साढ़े तीन साल में छः हज़ार किसानों को गोपका का सर्टिफिकेशन उपलब्ध कराया जाएगा और इसमें पहले साल और दूसरे साल में भी जो भी उत्पाद होंगे उसमें बढ़ी हुई दर पर इन उत्पादों का हम प्रोक्योरमेंट कर पाएंगे और इसके बाद तीसरे साल से जब ये प्रोडक्ट्स ऑर्गेनिक्स का सर्टिफिकेशन हो जाएगा तब इन प्रोडक्ट्स को अमूल और बनास के माध्यम से जिला देश और राज्य के दूसरी जगहों पे भी हम उपलब्ध करा पाएंगे इससे किसानों की आय में वृद्धि होगी सोयल ऑर्गेनिक कार्बन में पॉइंट थ्री से वन परसेंट तक बढ़ाने का जो ये कार्यक्रम है इसमें अपने पुरखों की खेती के सारी तकनीकों का इस्तेमाल करते हुए अगले तीन साल में हम ये सफ़र तय करने वाले हैं